અડાજણ હનીપાર્ક રોડ પર આજે સવારે એક કાર સાથે હજીરા વિકાસ ટ્રસ્ટની લક્ઝરી બસના ચાલકે પાછળ ધડાકાભેર અથડાવી દેતા અકસ્માત સર્જાયો હતો. જોકે આ બનાવમાં સવારે કાર ચાલક કે અન્ય કોઈ પણ વ્યક્તિને કોઈ ઈજા કે જાનહાનિ થવા પામી ન હતી. અડાજણ વિસ્તારમાં આવેલ હનીપાર્ક રોડ પર હરિહર એપાર્ટમેન્ટ પાસે આજે સવારે આઠથી આઠ ત્રીસ વાગ્યાના અરસામાં એક હોન્ડા સિટી કાર ઊભી હતી. આ દરમિયાન પાછળથી હજીરા વિકાસ ટ્રસ્ટની લક્ઝરી બસ પૂર ઝડપે ધસી આવી હતી અને પાછળથી હોન્ડા સિટી કારને અડફેટમાં લીધી હતી. અકસ્માતને પગલે ભારે ટ્રાફિક જામ થઈ જવા પામ્યો હતો. બનાવની જાણ થતાની સાથે જ પોલીસ પણ ઘટનાસ્થળે પહોંચી હતી, પરંતુ આ બનાવમાં કોઈપણ પ્રકારની પોલીસ ફરિયાદ નોંધાવવા પામી ન હતી. સદનસીબે આ અકસ્માતમાં કાર ચાલક કે અન્ય કોઈપણ વ્યક્તિને કોઈ જાનહાનિ કે ઈજા થવા પામી ન હોવાનું જાણવા મળ્યું છે.
આપણે આ હનીપાર્ક રોડ પર ઊભા છીએ. સવારે લગભગ પોણા નવ નવ વાગ્યાની આસપાસ આ અર્ટિગાવાળા ભાઈ આમ યુટર્ન લેવા જતા હતા અને એક્ટિવાવાળો એક આમ રોંગ સાઈડથી આવ્યો, એટલે એને એક્સિલેટ બ્રેકની જગ્યાએ એક્સિલેટર પર પગ લાગી ગયું, એટલે ગાડીનું કંટ્રોલ ચાલી ગયું ને પાછળથી લક્ઝરી બસવાળો આવી ગયો, એટલે આમ ગાડી આખી ખસડાઈ ગઈ. પણ સદનસીબે કોઈને વધારે જોખમ કંઈ લાગ્યું નથી, થોડું ઘણું લાગ્યું છે. ગાડીને એટલું બધું ડેમેજ થયું, પણ સારું રહ્યું એટલું કે કોઈને વાગ્યું નહીં. બસ.
કેટલા વાગ્યાની લગભગ આશરે ઘટના?
સવારે લગભગ પોણા નવ નવ વાગે.